નમસ્કાર, Mumbaisamachar માં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, રંગીલા રાજકોટમાં કાળી ચૌદસની રાત્રિ બની કાળ રાત્રિ, કારણ કે એક નહીં, બે નહીં, પરંતુ ત્રણ ત્રણ યુવાનોની કરપીણ હત્યા કરવામાં આવી. વાહનો ટક્કર થયા અને આ ઘટનાથી મર્ડરની ઘટના બની તેવું સ્થાનિકો અને પોલીસ જણાવી રહ્યા છે. અત્યારે હાલ તો ટ્રિપલ મર્ડરની ઘટનાથી સમગ્ર rajkot શહેર સ્તબ્ધ છે, કારણ કે એક તરફ દિવાળીની ઉજવણી થઈ રહી છે અને બીજી તરફ આ પરિવારોમાં શોકનો માહોલ જોવા મળી રહ્યો છે. આવો જોઈએ પરિવારજનોએ શું કહ્યું.
વશરામભાઈ વાલજીભાઈ પરમાર. મારા છોકરા બે બે મારા દીકરા છે.
શું નામ એમનું?
એકનું નામ સુરેશભાઈ વશરામભાઈ, એકનું નામ વિજયભાઈ. પછી સુધીરીનો દીકરો, વિજયનો દીકરો, એને વાહામાં મારી છે તરવાલ. પછી એના ઘરનાને વિજયભાઈ ઓફ થઈ ગયા, એના ઘરનાને એક માથામાં સરી મારી છે.
બીજા કે કોણ ઓફ થઈ ગયું?
ચાર જણા, વિજયભાઈ અને સુરેશભાઈ બે ભાઈ.
વિજયભાઈ સિવાય શું ઘટના કે બની હતી ને ક્યારે બની હતી?
ભાઈનું કહું 10 10:30 થયા છે. હું તો બધા હોઈ ગયા હતા, થાકી ગયા. એટલે બે મજૂરી કરે છે સાહેબ.
ઘટનાનું કારણ કઈ ખબર છે?
મોટરસાયકલ આની ગાડી જતી છે, મોટરસાયકલ પીડ્યું છે અને જરાક એનું ગહાણું તો આને કીધું છોકરીએ કે ધ્યાન રાખો, મોટરસાયકલ ભટકાણું તો કંઈક એકા બીજા બોલ્યા, એમાં મારી ઉતરી જ ગયા સરિયું તરવાલ્યું લઈને.
શું માંગ શું છે આપની?
આપણી માંગ છે કે 8-10 જણાને પકડો અને દારૂ બંધ કરાવો અમારા લતાની અંદર. એટલી અટાણા છે ને એની વાત કરો, બહુ બહુ છે.
દર્શક મિત્રો, પરિવારજનો તો કહી રહ્યા છે અને આ જે હત્યા થઈ છે તેનો સમગ્ર ચિતાર આપી રહ્યા છે, પરંતુ જ્યારે આ હત્યા થઈ ત્યારે સમગ્ર ઘટના બાબતે અને સ્થાનિકોના ટોળે ટોળા જ્યારે આ ઘટના બની તે જગ્યાએ ઉમટી પડ્યા હતા, ત્યાર પછી સ્થાનિક પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે દોડી ગયા હતા અને ઘટનાની તપાસ કરવામાં અત્યારે હાલ વ્યસ્ત છે. અલગ અલગ ચોંકાવનારા ખુલાસા પણ થયેલા છે. આ જ્યારે કરપીણ હત્યા બે નવ યુવાનોની થઈ ત્યારે હુમલો કરનાર જે યુવાન હતો તેની પણ હત્યા કરવામાં આવી, એટલે કે ટ્રિપલ હત્યાની ઘટના જ્યારે સામે આવી ત્યારે rajkot નહીં પરંતુ સમગ્ર Gujarat માં ખળભળાટ મચી ગયો, કારણ કે એક તરફ દિવાળીની ઉજવણીમાં સમગ્ર લોકો વ્યસ્ત છે ત્યારે આ પ્રકારની ઘટનાથી લોકો પણ સ્તબ્ધ છે. પોલીસના ઉચ્ચ અધિકારીઓ અને સ્થાનિક કક્ષાએ ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ તપાસના કામે લાગેલી છે. આવો જોઈએ પોલીસ અધિકારીએ શું કહ્યું.
માલવીયાનગર પોલીસ સ્ટેશનમાં આંબેડકરનગર વિસ્તારમાં ત્યાં એક જૂથ અથડામણ થયેલ, જેમાં ત્રણ વ્યક્તિના મોત થયેલ છે, જેમાં મરણ જનારના નામ છે છે અરુણભાઈ વિનુભાઈ બારોટ તેમજ સામે પક્ષે જે સુરેશભાઈ વશરામભાઈ પરમાર અને વિજયભાઈ વશરામભાઈ પરમાર, એ બંને સગાભાઈઓ છે. અને આ અકસ્માત બાઇકને અકસ્માત ગાડી અડવાથી અકસ્માત સામાન્ય અકસ્માત થવાથી બોલાચાલી થયેલ અને છરી, બેટ તેમજ તારિયા ધોકા વડે ઈજાઓ પહોંચેલી. હાલમાં ત્રણ વ્યક્તિઓ ઇન્જર્ડ છે, જેમાં બે સારવાર હેઠળ છે અને એક બેનને સામાન્ય ઈજા છે.
કેટલા વાગ્યાની આસપાસ આ ઘટના બની છે?
આ ઘટના રાત્રે 12:30 વાગ્યા આસપાસ બનાવ બનેલ છે.
જૂની કોઈ અદાવત હતી સાહેબ?
ના, જે હાલમાં એ તપાસ બધી ચાલુ છે. ફરિયાદ વિગતવારની લેવાઈ જાય પછી ખ્યાલ આવશે. ઈજા પામનાર બંને વ્યક્તિઓને હાલ એક્સરેની અંદર છે. ત્યારબાદ ખબર પડશે કે કઈ બાબતમાં આ જૂથ અથડામણ થયેલ.
અત્યાર સુધીમાં કોઈ આરોપી હાથમાં કે પોલીસને?
એટલે હાલમાં પૂછપરછ ચાલુ છે. આરોપી જે જે કોઈ હજી નામ મળ્યા નથી, પણ જે વ્યક્તિ ત્યાં હાજર હતા એમના પૂછપરછ ચાલુ છે. એના આધારે આરોપી કોણ કોણ હતા એ ફલિત થશે.
સાહેબ, મારામારીમાં કેટલા લોકો હતા, કાંઈ પ્રાથમિક તપાસ?
ના, એમાં ત્યાં છોડાવાળા હતા અને બીજા મારવાવાળા હતા, અને એમાં જે પણ હશે મારવાવાળા અને છોડાવાળા તો સીસીટીવીના આધારે ખ્યાલ આવી જશે એમ.
સીસીટીવીમાં ઘટના કેદ થઈ છે, એમાં કઈ?
એટલે સીસીટીવી પૂરેપૂરું કવરેજ નહીં મળતું ત્યાં જે કારખાનું છે એનો, તેમ છતાંય પોલીસ શક્ય છે એટલા પૂછપરછ કરી અને જે આરોપી છે.
દર્શક મિત્રો, Mumbaisamachar ના ડિજિટલ પ્લેટફોર્મને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા અને વધુમાં વધુ સમાચાર અહીંથી અમે આપ સૌને પહોંચાડવાની કોશિશ કરી રહ્યા છીએ. આપને આ કાર્યક્રમ કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવવાનું પણ ન ભૂલતા. નમસ્કાર.